આગામી 2 મેથી હજ યાત્રીઓની ફ્લાઇટ રવાના થશે તે પહેલા હજ યાત્રીઓને વેક્સિન લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પણ હજ યાત્રીઓ માટે ખાસ વેક્સિન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 200થી વધુ લોકોને વેક્સિન આપવામાં આવી હતી. હજ યાત્રીઓને અલગ અલગ 3 પ્રકારની વેક્સિન આપવામાં આવતી હોય છે, જેનો વ્યક્તિ દીઠ અંદાજે 3900 ખર્ચ થાય છે, જે સંપૂર્ણ ખર્ચ રાજ્ય સરકાર ભોગવે છે.
9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધીમાં 200થી વધારે માણસોનું વેક્સિનેશન કરવાનું આયોજન છે. જે કોમોર્બિડ પેશન્ટ હોય છે એને આપણે ટોટલ ત્રણ પ્રકારની વેક્સિન આપીએ છીએ અને જે કોમોર્બિડ નથી, જેને કોઈ તકલીફ નથી, એને બે પ્રકારની વેક્સિન આપીએ છીએ. એમાં મેનિંગોકોકલ અને ઓરલ પોલિયો વેક્સિન છે. જે મોર્બિડ પેશન્ટ છે એને આપણે ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન પણ આપીએ છીએ. બેઝિકલી સૌથી પહેલાં એ લોકો એમનું મેડિકલ ચેકઅપ થઈ ગયેલું હોય છે અને એમની જે બુકલેટ છે એની અંદર એનો સહી સિક્કા પણ હોય છે. છતાં બી આપણે ફરીથી અહીંયા રૂટીન ચેકઅપ કરતા હોઈએ છીએ, એમની હિસ્ટ્રી લેતા હોઈએ છીએ અને પછી બ્લડ પ્રેશરને વાઇટલ્સ બધા ચેક કરીને પછી એમનું વેક્સિનેશન માટે આપણે મોકલીએ છીએ.